કોમનો માણસ છે મારે. બોલો કહો.
50 રૂપિયા હોય તો ના હાલું માર ભાઈ.
આના પૈસા.
અરે થોડું ઓછું પડ્યું છે એટલે મારે પીવા જોવો હશે યાર થોડું. તું મને મારી જો લે, તું મને મારી જો સીધો મી ખાલી 50 રૂપિયા, 50 રૂપિયા મને પસાર માંગ્યા છે. લાફા મેલવાની વાતો છોડી દેજે, નકા કરો ને ભાઈ હાથવાનો છૂટો ને મગજનો ભમી ગયેલો છે. પાડી મૂઢો તને તો બરોબર નહીં મેલું, પાડી મૂઢો.
પીનો છે તમારા મનથી આરું પણ.
હા
પી પીને આયા.
તું મને ખાલી એક દોનનો હા ખા, તું હા ખા. મને લાફા મેલવાના, મને લાફા મેલવાના, મને લાફા. તો હજી બોલતો ને એટલા બંકો કરે ને, આ બંકો હાથવાનો આ મારું ખેસ્યું રતું નહીં મારું, નકર તને ખરા હાલ ખબર પાડી નાખું. ખેસ્યું મારું રતું નહીં, હાલ ખબર પાડી નાખું. તને ખબર છે આ બંકો ખાવાનો બહુ છૂટો છું હું, તને ખબર છે?
એટલે હું કે લડો યાર તમે તો.
અલે યાર ખાલી 50 રૂપિયા માં જશે મોમન.
ભાઈ તું દારૂ લે જજો, જા જાઓ જા જા.
તું મન મેકી દે. ખાલી 50 રૂપિયા માં જશે મોમને બે લાફા સોડી જો, બે લાફા સોડી જો છે, મને લાફા સોડી જો છે.
હું મારા કાકા બોલે ને આવતા ને.
ભાઈ તું ઘેર તા નહીં યાર. હું દારૂ લે દારૂ આખો પતા કર કર કરવાનું.
અલ્યા પણ ઘેર જવાની શું વાત કરીશું તું યાર?
જમન કાકા જલ્દી આવજો. ઢોલા મજામાં?
બોલ ને બોલ ને આવું લે.
આ લમણા તોડી નાખ્યા કાલે મારા.
હા, લાલ સોળ કઈ આવે છે ને તને તો લે.
મારા કાકો આજે વંશ તો એ કોઈ
આવા આવા ચાલતો એનો દંડ વધારે નહીં કર્યો તોય
આ તો આવે ને,
તે કાલ લાકડી લઈને
ચાલતો.
આવે તો
જતા જ મેલ્યો કે બે
અલ્યા ભલા આદમી, મારા ગામ પછી લાકડી ના મેલાય ભલા આદમી, શેમ એમ બોલું છું?
લાકડી લાકડી ભાઈ ના.
તે પૈસા લઈને આવી બે લાકડી મેલજો.
મેલતા વેળી તને નતો આવડ્યું? બે બીજી મેલવાની હતી.
તારો કાકો રહ્યો ને એ આજીવન જ નહીં. આવું કહેવાય? લાકડી લાકડી મેલી કરી છે ના મેલી કરી આજીવન નહીં ગમનો.
એ તો તું જલ્દી કરે હેડ બોલાય, મારે હજી બે જગ્યાએ પંચાયત કરવાની છે ને એમ ચાલતું હોય ભલા આદમી.
તમે ગામના આજીવન નહીં
અલ્યા પણ આજે હોય તો કોઈ મારા મહિના નાખો કોમ પછી કોઈ કોણ હાલે એને સજા કરું છું હું હારે કોણ એને.
તાણ. પણ કાકા પૈસા લઈને મેલજો તો તાર બે લાકડી મેલવાની.
અરે તું તાર હાલ મેલ શાલીનો.
તું તાર સમણ કાકો ને એટલે મને બોલાય, હું આવું છું.
જસુભા બીવાતા તો નહીં જ.
બોલો.
હું શું ખાલી તમારે ઊભું રહેવાનું છે, બાકી તો જોઈ લો, બાકી આ બંકો કરો હું ખાલી.
પણ હોભળો તો ખરા, લડવા જવાનું છે, ઠાલા છે જવું.
હા હા અલ્યા ઠાલા ત્યાં બંકો કાફી છે ખાલી. તઈ હડો, તઈ હડો, ખાલી એક મારા હાથની કમાલ તમે ખાલી જોઈ લ્યો.
તમે મારા
હાલ હડો, ખાલી હડો આમ. અરે ગભરાઈ હું જો છો ભલા આદમી, ખાલી દારૂ પીવો તૈયાર થઈ જો છો ને ખાલી ઝઘડામાં પાછા પડવાનું.
પણ મારા બૈડા તોડી નાખો છો પારે.
અલે બૈડા તમારા નહીં તૂટે, ખાલી તઈ ખાલી મારા હંગાજ ઉભા રહો, ખાલી જો ખાલી પછી આ બંકાની કમાલ ખાલી જોઈ લ્યો ખાલી.
ખાલી હાથે હું નહીં આવું.
તો પછી તાણ ચમ નહીં આવો?
ના, હું નહીં આવું. હું તો હેડ ઘેર ખાલી હાથે હું ના આવું.
અલ્યા હડો, લે હડો ભાઈ, હેડકે હેડકે, અરે હેડકે તેત્રી પોડા.
હું નહીં આવવાનો જોવા પડે.
જો તારા ઝઘડો થયો તો કે નતો થયો?
જો જો ને
તો કને બસાયો તો?
તી બસાય તો
તો પછી તાણા તારા આબુ પડશે કે નહીં આબુ પડે?
આવું હેડ, આવું હેડ,
તો પછી તાણે હેડ આમ.
આવું.
કાકા ભૈયા,
હું ઝલ્યા, હું કા આખો ટકા હના ત્રણ દાડા થયા.
આ તો ત્રણ દાડા થઈ ગયા. પેલા આયા જ હજી. કાકા પૈસા આલો કે યાર 1000 રૂપિયા.
હું ઝલ્યા? અલ્યા હા કાકા, હાલું છું. આ બધા આ સમ બેહવા દે ઘણી વાર, પછી હાલું કર.
પણ હું તો ખોળ ખોળીને થાક્યો,
અલ્યા જો કે પેલા ગોધરા બોધરા ચોક પડ્યા છે.
ખોળી બધું જોયું.
હા, તું બેસે, તું બેસ. હાલ નાલ તો તું જો તો વળી પાછો હું કાં આવ્યો હાલ નાલ?
મન તો કાળું પા લઈને આયા છે.
હા તો કશું વાંધો- એ, તું જજે મારા સામે લેટ.
અરે ભાઈ બેસો, બેહો ને તમે બેહો.
હાર બે સાઈડ બે સાઈડ હું આવ્યો અંગાથી વાંધો નહીં.
બેહો લ્યા, બેહો. આ ને હોપળો.
બોલો.
આ શમનલાલ, આ ભાઈ આ કે છે.
કાકા પૈસા યો મેલા ધરતા તે ગોબર બોબર બધું ફરી વળે.
અલ્યા આ ભાઈ કોક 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 વાત તો થવા દો.
એટલે બધા વાત કરો ને તો બધું થાય.
જો આ બધા છોકરા એમ કે છે, આ શમનભાઈ અને આ બધા
હા.
કાકા પૈસા લો કે મારે મોડું થાય છે, હેડો કે જલ્દી.
અલ્યા હા કાકી યાર, તું આવું થાય છે નહીં પાડતો તું પણ.
પણ મારે લુગડા લેવા જવું છે.
અલ્યા આલું છું.
ભાઈ આ બધા કે છે કે હિસાબ કરતા નહીં. હિસાબનું શું કર્યું તે?
અલ્યા બધું કરી આવ્યા છો લ્યા.
પૂછો કાકા.
એ સાબા નહીં મેળો તું બારે.
હા હારડો.
ચમ સા નહીં મેળો એટલે?
અરે સાહુ કાપ્યો હિસાબ કઈ નાખે પેલો આપણે.
અલ્યા પોસ પોસ વર્ષથી તું પૈસા દબાઈને બેઠો છે પેલા.
સાહેબ આ વખત ખરો ને મારા રાખવાનો નહીં, મારા છોકરો ના દેવાનો છે. બોલો.
કાકા હું કરવાનો?
અલ્યા ભલા આદમી શરમ આપી દો. બે બે તને ખબર પડે ને આ 3 વર્ષનું છે ને હિસાબ ખોલે છે તું.
જો કાળુબા, આવા લાફા મેલવા નહીં ઘેર આવીને.
તારે આવું ચાલતું હોય ભલા આદમી. આ શમનભાઈ ગહેડા જા તો હજી હિસાબ નહીં મળ્યો અને તું આજકાલનું છોકરું તને હિસાબ ખોલે છે.
હું ગયલો થયો પણ હિસાબ આજ સુધી બતાવ્યો છે અને કીધું છે કે હિસાબ ચમનભાઈ કોનો કરવો છે કે નહીં કરવો એવો.
અલ્યા ભાઈ બેસ બેસ, તું કદી નિહાળમાં નહીં ગયું, તને કોઈ એકલો પાડતા નહીં હાલતો અને તું હિસાબ શોધી ખોલે. હિસાબ તો હું જ રાખ્યો પેલા બે તો તમારે કહેવા જાઓ કે હિસાબ રાખજો. ઘેરથી તો બધા એમ કહેતા હતા કે હિસાબ કાળુભાઈ હિસાબ રાખજો, અને હું હિસાબ એમ કહીશ કે મને હિસાબ આલો. ભલા આદમી શરમ આપી દો. આ મને મોટો કર્યો છે, આબરૂ કાઢવા મોટો કર્યો છે.
જસુબા, મણા તો વાટમાં મજા નહીં આવે. આપણે હું તમારા ઘેર આવું અને આપણે બે નક્કી કરી દઈએ.
હા એટલે તારે જો ઘેર અને પછી તમે આવો બરાબર.
હા હા, તે હું આવું છું. હાર હાર હાર.
હું કીધું ભૂલો ના, હું વાટ જોઈ રહ્યો છું પાછું.
કેમેરા લગાવવા પણ હિસાબમાં ગોટાળા પડી જાય તો
તમે તો અંગૂઠા સાપશો.
તો કશું નહીં થાય.
એક રૂપિયો કાઢું નહીં અને કાળભાઈ નામાં ખરા ને ભાગ કર્યા આગળ મેલું નહીં. જુઓ તે ખાલી.
કોક ધંધાનું સેટિંગ કરીએ એ તો ક્યાંક ધંધા કરશે.
હા, એ તો કાળભાઈ બરાબર છે જીએ.
અને અભાળ પૈસા લાવ્યો છે કે પાછો?
હા, પૈસા તો કરીએ હડો.
હા એમ.
આઈ કરીએ હડો.